ઉત્તરાયણ પર્વને લઈ મહુવાની બજારોમાં ગેરકાયદેસર વેચાણ થતા ચાઇનીઝ દોરી અને તુક્કલ સંદર્ભે વન વિભાગ દ્વારા તપાસ અને ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. તો પતંગ દોરા વેચનાર દુકાનદારોને આવી ગેરકાયદેસર વસ્તુનું વેચાણ ન કરવું તેની પણ સમજ આપવામાં આવી હતી. ઉત્તરાયણ પર્વને લઈ મહુવાની બજારોમાં ગેરકાયદેસર વેચાણ થતા ચાઇનીઝ દોરી અને તુક્કલ સંદર્ભે વન વિભાગ વન્યજીવ મહુવા દ્વારા તપાસ અને ડ્રાઈવ કરવામાં આવી હતી. તો પતંગ દોરા વેચતા વેપારીઓને આવી ગેરકાયદેસર વસ્તુઓનું વેચાણ ન કરવું તે બાબતે પણ સમજ આપવામાં આવી હતી. આ બાબતે વિગત જોઈએ તો આગામી 14 જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વને લઈ મહુવાની બજારોમાં ચાઇનીઝ દોરી અને તુક્કલનું ગેરકાયદેસર વેચાણ અટકાવવા અને આવી ચાઇનીઝ દોરીથી પક્ષીઓ ઘાયલ થાય છે તે માટે આવી સરકાર દ્વારા પ્રતિબંધિત ગેરકાયદેસર વસ્તુઓનું વેચાણ ન થાય તે બાબતને ધ્યાને લઈ વન વિભાગ વન્યજીવ મહુવા દ્વારા એક ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી, જેમાં મહુવા શહેરના વાસીતળાવ ચોકથી ગાંધીબાગ ચોક સુધી પતંગ દોરા વેચતા વેપારીની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને પતંગ દોરા વેચતા વેપારીઓને આવી ગેરકાયદેસર વસ્તુ ન વેચવા સમજ પણ આપવામાં આવી હતી. વન વિભાગ વન્યજીવ મહુવા દ્વારા યોજાયેલી આ ડ્રાઈવમાં વન્યજીવ વિભાગ મહુવાના રાઉન્ડ ફોરેસ્ટર SS Meghnathi, bit guard KT Panariya, Montubhai tracker, તો ગીર નેચર ક્લબના દેવભાઈ ભાટી, વિજયભાઈ બારોટ, ભરતભાઈ જોડિયા, ધ્રુવભાઈ વાળા વગેરે જોડાયા હતા.
આજરોજ વન વિભાગ વન્યજીવ મહુવા વતી અમે આજે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ. જે વાસી તળાવથી ગાંધીબાગ સુધી બધા જે દુકાનો ચેક કરી છે, કોઈ ચાઇનીઝ દોરાથી પશુ પંખીના મૃત્યુ ન થાય એ બાબતે અમે આ લોકોને મહુવા જે દુકાનવાળા છે બધાને સમજાવ્યું છે કે ચાઇનીઝ દોરા ન રાખો, રાખવાથી ગુનો બને છે અને વન્ય પક્ષીઓનું મૃત્યુ થાય છે. માટે આ બાબતે અમે સ્ટાફ સાથે આજે મોટા ખુટવડા રાઉન્ડ સ્ટાફ સાથે પેટ્રોલિંગ કરી અને માહિતી આપેલી.